ટ્રાફિક જોઈ શકો, કાલે ખૂબ જ વધારે ટ્રાફિક હતું, આજે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન, ચાલો ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, તો અંદર જોઈ શકો કાલ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. પહેલાં તો કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, કાળ ભૈરવના આજના લાઈવ દર્શન. તો આ છે કાળ ભૈરવના દર્શન, સુંદર મજાના જોઈ શકો છો. અને હમણાં સાંટા સારા આવી ગયા હતા. બપોરે પાંચ વાગ્યા, સાંજના પાંચથી છ વાગ્યા બાજુ પણ વરસાદ સારો હતો મિત્રો. તો વરસાદ સારો આવી ગયો છે પાંચથી છ વાગ્યા બાજુ. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ફટાકડા લોક બાપા સીતારામભાઈ, ગૌતમભાઈ, ગૌરવભાઈ, અને ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. તો ફટાફટ જોડાય જાય મિત્રો, તો પછી આગળ બીજા દર્શન કરાવીએ. અહીં તમે ટ્રાફિકમાં જોઈ શકો છો કેટલું છે તે. તો આજના તમને દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈને બાપાના દર્શન કરાવ્યા. ચાલો, તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આ છે ગાંધી મંદિર. મેયર જીદીભાઈ બાવળા બાપા સીતારામભાઈ, મગનભાઈ નકમ બાપા સીતારામભાઈ, પરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ. હા, વરસાદ સારો તમને ભાઈ. ગેટની બહાર સિરીઝ કેમ ક્લોઝ રહી છે? એકાદ બે દિવસમાં નીકળી જશે ભાઈ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ.
મળી આવો ત્યાં બાપાના મંદિરે આપી દેવા વિનંતી. બાપા સીતારામ.
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના જોઈ શકો. બપોરે પાંચ છ વાગ્યા બાજુ વરસાદ સારો હતો મિત્રો, અને ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો તમે મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આ છે બાપાનો ધૂણો, સામે બાપાની બંડી પણ છે અને બાપાના પડદા છે બદલાઈ રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બાપાની ગાદી અને પડદા ને એ બધું નવા કવર લાગી ગયા છે મિત્રો, ગાદી, ઓશિકા. તો સુંદર મજાના બાપાના દર્શન કરી શકો છો.
તો તમે જોઈ શકો કે આડા દિવસે તમે દર્શન કરવા આવો મિત્રો, તો સાવ નિરાતે દર્શન થઈ શકે અને દસ મિનિટ સુધી કે પંદર મિનિટ સુધી તમે દર્શન કરો તો પણ કોઈ રોકે નહીં મિત્રો, કેમ કે બિલકુલ ટ્રાફિક ન હોય અત્યારે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તમને બતાવું કે અત્યારે દર્શન કરવામાં છે મિત્રો, બિલકુલ ટ્રાફિક ન હોય, જોઈ શકો સાવ ખાલી જ છે મિત્રો દર્શન કરવામાં. તો જ્યારે તમારે દર્શન કરવા હોય તો મિત્રો આડા દિવસ હોય તો વધારે તમે નિરાતે દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના. અને જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. મુન્નાભાઈ ગોહિલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
Radhe Radhe. બાપા સીતારામ.
લખનભાઈ ગઢવી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને હમણાં સાટા બંધ સારા આવી ગયા મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ધીરાજભાઈ બાપા સીતારામભાઈ, રણજીતસિંહ બાપા સીતારામભાઈ, ચેતન ગજેરા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન શ્રી જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંયાથી મંદિર જોઈ શકો ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાતને વીસે તથા સાતને ત્રીસે અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. વરસાદ આવી ગયો છે અત્યારે, બધું ભીનું છે મિત્રો. અને ધીમે ધીમે આગળ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ચાલો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, દિનેશભાઈ લાડુમોર બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સામે ધ્યાન મંદિર પણ જોઈ શકો. ડાંગર ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. અને મંદિર પણ જોઈ શકો બાપાનું કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકો. આપણે ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તો ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે. ફોટો નથી. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. પછી વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવશે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીએ. મારું નામ છે કાવ્ય શાહ, કાવ્ય શાહભાઈ બાપા સીતારામભાઈ. કાવ્ય કે કાવ્યા? તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વડમાં તમે જુઓ કે બાપાના દર્શન થશે, બે આંખ, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે અને સુંદર મજાના બાપાના દર્શન થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો યોગેશભાઈ બાપાની મોજ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. હમ રમેશભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. હા ભાઈ, ધૂન પૂરી થઈ ગઈ, શ્રાવણ મહિનો પૂરો એટલે પૂરી હો ભાઈ ધૂન.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, દરેક ભાઈ બહેનો ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેવા માટે પહોંચી જાય દરેક ભાઈ બહેનો.
અજયભાઈ બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ગાંધી મંદિરે આવી ગયા છે અને લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો કે અત્યારે ટ્રાફિક ઓછું છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન અને મહાબલી બાપા સીતારામ તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના લાઈવ દર્શન કરાવે છે મિત્રો. સીતારામ દારૂ હા એવું છે હા પેટી હા ઓલામાં.
વારો હૃદય અમારે પેટી મંડળ, પેટી મંડળ.
ફરી ફરી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
સંજયભાઈ બાપા સીતારામભાઈ, પરેશભાઈ બાપા સીતારામભાઈ. તો ફટાકડા વ્લોગ, મને એવું લાગે છે તમે અહીંયા આવો અને ધૂન ચાલુ કરો, કેમ કે તમે ધૂન બાપાની રોજ બોલશો તો બાપા સીતારામ છે જલ્દી પ્રસન્ન થઈ જશે તમારા ઉપર. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમે જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો રમેશભાઈ સોલંકી બોટાદથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો એમને બાપા સીતારામભાઈ. ફરી બધા જ મિત્રોને કાવ્યભાઈ શાહ બાપા સીતારામભાઈ. તો ફરી બધા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આપણે સવારે સાડા આઠે લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.